હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope you are guys fine and healthy. તમને બધાને મારો ફેસ જોઈને જ લાગતું જ હશે કે કઈ સિચ્યુએશનમાં વિડીયો લે છે. તો અત્યારે હજી હું જસ્ટ ઉઠી જ છું, ફેસ બી વોશ નથી કર્યું અને ડાયરેક્ટ વ્લોગ બનાવવાનો ચાલુ કરી દીધો છે. અને અત્યારે વાગ્યા છે સાંજના 6:15, એકચ્યુઅલી 6:30 જેવું થઈ ગયું છે. વોચ થોડીક પાછળ રહી ગઈ છે અમારી. ચલો, તો હું પહેલાં ફ્રેશનઅપ થઈ જાઉં, બાકીની વાતો આપણે પછી કરીશું. હેલો ગાઈઝ, તો હું છે ને તમને એક વસ્તુ બતાવું છું. જો, આ એક સાબુ છે. અવડોકડો નાનો સાબુ મેં તો પહેલી વાર જોયો છે. તમારું લોકોનું શું કહેવું છે? આ છે મેજિક્સવાળાનો સાબુ. આ અમે મગાવી હતી, મેજિક્સની કોલગેટ છે, તો એની જોડે આ સાબુ આવ્યો હતો સાથે. અને એક આવ્યું હતું આ મેજિક હેર કેર, પણ હજી તે યુઝ કર્યું નથી એટલે ખબર નથી. હવે જોઈએ કેવું રિઝલ્ટ આપે છે. તો હું આવી ગઈ છું ફ્રેશ થઈને અને તમે અત્યારે મારા રૂમની હાલત જોઈ શકો છો. જો, બધું જ એમનેમ ખંડેરની જેમ પડ્યું છે. અહીંયા આ બેગ છે, ત્યાં એક હજી બેગ પડી છે, બધી વસ્તુ પડી છે. ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છીએ મનાલી. અમે ફેબ્રુઆરીના એન્ડમાં જવાના છીએ, તો વિચાર્યું કે થોડું ઘણું અગાઉથી આપણે તૈયારી કરી લઈએ તો પછી એટલી ઉપાધિ નહીં. તમે આ જે જોયું છે વસ્તુ, એ તો હજી અડધી જ છે. અડધી તો અહીંયા અંદર કબાટમાં પડી છે, ડ્રોવરમાં છે થોડું ઘણું, એટલે જ બધું અલગ અલગ જગ્યાએ પડ્યું છે. તો વિચાર્યું અત્યારથી થોડું ઘણું ભેગું કરી લઈ તો લાસ્ટમાં જવા ટાણે આપણે એટલી ઉપાધિ નહીં. ચલો, તો હું છે ને પહેલાં મારો રૂમ થોડો ઘણો ક્લીન કરી નાખું, પછી આપણે મળીએ. નહીંતર શું છે, કાલ સવાર સુધી આમને બધું પડ્યું રહેશે. એના કરતાં પહેલાં કામ કરી લઈએ, નહીંતર છે ને સાવ આળસ થશે કામ કરવાની. તો ગાઈઝીસ, હું અત્યારે બનાવું છું હોમમેડ ચોકલેટ. તો અત્યારે હું બહારથી બધું ડેરી મિલ્ક ને હેપી હેપી બિસ્કિટને લઈ આવી છું. I hope કે મસ્ત બને. તો ચલો, થોડી વાર હું આમાં વ્યસ્ત રહું છું, પછી તમને અપડેટ આપ. હેલો ગાઈઝીસ, તો ચોકલેટ તો ક્યારની રેડી થઈ ગઈ હતી, પણ હું મારી થોડી રસોઈની પ્રિપેરેશનમાં હતી. અહીંયા રોટલા થાય છે અને આ મેં ટ્રાય કરવા બનાવ્યું હતું ચોકો લાવા, બટ જોઈએ એવું બન્યું નથી. कोई बात नहीं, इसे ठंडा करके हम बाद में खा जाएंगे। और इधर है हमारी सब चॉकलेट्स, अभी तो मेल्ट करने रखी है। I hope अच्छी हो।
તો બસ એસા સબ ચલ રહા હૈ લાઈફ મેં. કંઈ કીધું મને?
તારા જેવું કોણ થાય એમ?
હા તો લે, ખાલી એક કૃષ્ણ ભગવાનનો ફોટો જ માંગ્યો છે ને.
એટલે એને બે મોક ઉતારી.
એ સરસ, લે, thank you.
હાલો, જમવાનું ગરમ કરો, હાલો ખાવાનું લાવો.
આજે ઉપવાસ, બપોરે એવી ખાઈ લીધું હતું.
ટાંગો તારી માઈસીનો.
તમારી માસીનો રાખો ને.
હા.
ઓય, ફોન ઇમ્પોર્ટન્ટ છે કે હું?
નિમંત્રણ આવ્યું છે.
ક્યાંનું પણ?
મનસુખ માંડવિયાનું.
કિધર જાને કહે?
ધોરાજી નગરપાલિકા કચેરી, ટાઉન હોલમાં. હાલો, 18/1.
મેં કાંઈક ક્વેશ્ચન પૂછ્યો.
કાલે જવાનું છે.
જમવાનું છે?
બધું એ છે ને.
તો એ પ્રમાણે કહી દેજો તો રસોઈ ન બનાવું. મેં કંઈક ક્વેશ્ચન પૂછ્યો, હું ઇમ્પોર્ટન્ટ છું કે ફોન? હોકારો નહીં દ્યો હતો તો. ઓય છોકરા, ઓ છોકરા જવારે જવાબ તો દ્યો. હે, ઇગ્નોર હી કર ડાલા, તમને કહું છું. તો ગાઈઝ, બસ આજ માટે ખાલી એટલું જ. તો વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ આપણે કાલ સવારે. તો ચેનલને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો, શેર કરો ઓર કમેન્ટ કરો. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.